જય સ્વામિનારાયણ. હરિકૃષ્ણ મહારાજની જય, લક્ષ્મીનારાયણ દેવની જય.
મહારાજની જય, દેવની જય,
વલારી ભક્તો બધાને જય સ્વામિનારાયણ.
જય સ્વામી.
આપણી આ તીર્થ દર્શન યાત્રામાં આજે પ્રસાદી સ્થાન મોરજ ગામને આંગણે આપણે પધાર્યા છીએ. અહીંયા મહારાજ અગિયાર વખત આવેલા છે. તો આપણા ગામના હરિભક્તો, તમારું નામ શું?
ધર્મેન્દ્રભાઈ.
તમારું નામ? તમારું દાદા? આ બધા મોરજ ગામના હરિભક્તો છે. મહારાજ અહીં અગિયાર વખત અહીંયા આવેલા છે, અનેક લીલા કરી છે. અને આ તમે જુઓ કે આ સાંગામાચી કહેવાય આપણે બેઠક, તો આ અત્યારની ભાષામાં આપણી ખુરશી, પણ એ વખતેની જો બસો વર્ષ પહેલાંની આ સાંગામાચી મહારાજ અહીંયા બેઠેલા, આ પ્રસાદીની આડા મંદિરમાં રાખેલી છે. ત્યારબાદ મંદિરમાં ભગવાને આપેલા ચરણારવિંદ પણ છે. અને આ મંદિર પહેલાં ગામમાં હતું, આ એક જૂનું મંદિર પણ છે, પણ બધા અહીંયા હરિભક્તો બહાર રહેવા આવી ગયા. તો અહીંયા અહીંયા જીર્ણ કેટલા વર્ષ થયા મંદિરને?
હા, દસ અગિયાર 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 બાર વર્ષ જેવું થયું.
અગિયાર વર્ષ થયા. અગિયારથી બાર વર્ષ પહેલાં આપણા પરમ પૂજ્ય ધર્મ ધુરંધર એક હજાર આઠ આચાર્ય અજન પ્રસાદજી મહારાજની આજ્ઞાથી પરમ પૂજ્ય ભાવિ આચાર્ય નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજના વરદ હસ્તે આ મંદિરની પ્રતિષ્ઠા થઈ હતી. અને આખું ગામ ધર્મકુળ આશ્રિત છે અને બધા હરિભક્તો ખૂબ વડતાલમાં પણ એટલી સેવા કરે છે. જ્યારે પણ ધર્મકુળ સંતો બોલાવે ત્યારે મોરજના હરિભક્તોની સેવા હોય છે. તો એવું આ પ્રસાદીનું ગામ છે. અને ભક્ત ચિંતામણીમાં નિષ્કુળાનંદ સ્વામીએ પણ પરચા પ્રકરણમાં આ આ ગામના પ્રભુદાસનો પરચો આપેલો છે. તો આપણા દિવ્યેશ ભગત એ પરચો આપણને વાંચી સંભળાવશે. તો આપણે જ્યારે જ્યારે પરચા પ્રકરણ યાદ કરીએ તો મોરજ ગામ આવે, તો આ મોરજ ગામમાં મહારાજે પરચો આપેલો પ્રભુદાસને, તેવો પરચો આપણે દિવ્યેશ ભગત કહેશે આપણને.
નિષ્કુળાનંદ સ્વામીએ ભક્ત ચિંતામણીમાં જે પરચો અહીંયા લખેલો છે એ આપણે વાંચીએ. વળી મોરજ નામે છે ગામ, ત્યાં કણબી પ્રભુદાસ નામ. આવ્યો તેહના દેહનો કાળ, ત્યાગ્યું તન તેણે તત્કાળ. ગયો બ્રહ્મ મોલમાં તે ભક્ત, ત્યાં દીઠા છે અનંત મુક્ત. દીઠું તેજ ત્યાં અતિ અપાર, જાણ્યું સૂર્ય હજારો હજાર. અતિ સુખ સુખ નાવે કહીએ, જાણું અખંડ આ સુખમાં રહીએ. દીઠી મહારાજની મૂર્તિ ત્યાંય, તે તો સુખ સુખમય અતિ. લળી લળી લાગ્યો તેને પાય, નિરખી હર્ષ હૈયા માન માય. પછી પ્રભુ બોલ્યા એણી પેર, હવે ભક્ત જાઓ તમે ઘેર. પછી આવશું તેડવા અમે, ત્યારે આ ધામ મારે જો તમે. હમણાં તો વળી વેલા જાઓ, હે તે ગુણ ગોવિંદ ના ગાઓ. પછી ભક્ત આવ્યો દેહ માય, પહોર ચાર લગી રહી ત્યાંય. કરી તિયાની આ સર્વે વાત, સુણી સૌ થયા રળિયાત. કહે ધન જન ધન્ય પ્રભુદાસ, તમે જઈ આવ્યા પ્રભુ પાસ.
એવી રીતે જ્યારે અહીંયા નિષ્કુળાનંદ સ્વામીએ જે પરચો લખેલો છે, પ્રભુદાસ કરીને અહીંયાના ભક્ત થઈ ગયા અને એમને જ્યારે દેહનો અંતકાળ આવ્યો, દેહ મૂકીને જ્યારે ધામમાં ગયા ત્યારે ભગવાનની પાસે ગયા અને ભગવાને કીધું કે હજી તમારે વાર છે, તમે પાછા દેશમાં દેહમાં જાઓ. એટલે ચાર પોર સુધી ત્યાં અક્ષરધામમાં રહ્યા અને પછી ફરીને પાછા જ્યાં દેહ હતો એમાં પાછા આવ્યા અને કીધું કે તમે ત્યાં રહી દેહમાં જ પાછા જાઓ અને ભજન કરો, ગુણ ગોવિંદના ગાઓ, અને હું પછી પાછો મહારાજ કે હું તમને તેડવા માટે આવીશ. અને પછી પાછા દેહમાં આવ્યા પ્રભુદાસ. અને ત્યાંની જે વાત છે અક્ષરધામની, અક્ષરધામના સુખની, ભગવાનની, એ બધી અહીંયાના જે હરિભક્તો હતા, લોકો હતા, એમને બધી વાત કીધી અને બધા લોકોને આશ્ચર્ય થયું, ઓહો આ તો કેવી રીતે બને કે ભગવાનના ધામમાં જાય અને ભગવાનના ધામમાંથી પાછા દેહમાં આવે. પણ એ બધું આજે અત્યારે જે ભક્તો ઊભા હતા અને જે દર્શન કરતા હતા એમણે પોતાની નજરે નિહાળ્યું અને અતિ આશ્ચર્ય થયું. અને આવા પરચા તો આપણા સંપ્રદાયમાં અનેક છે. એ એ માયલો એક પરચો આપણે અહીંયા મોરજ ગામમાં પ્રભુદાસ નામના જે ભક્ત થઈ ગયા એમને આપેલો છે.
અને મોરજ અહીંયાથી બુધેજથી બાજુમાં છે. બુધેજ ત્યારે દર્શન કરવા આવો ત્યાંથી પંદરથી પાંચ કિલોમીટર છે, તો બધા હરિભક્તો દર્શન કરવા આવજો.
હા,
આ પ્રસાદની સાંગામાચી છે, પ્રસાદ ચરણારવિંદ છે અને અહીંયા પ્રભુદાસ જેવા મહાન હરિભક્તો થઈ ગયા. અને આ બધા હરિભક્તો મોરજ ગામના જ છે. ધર્મકુળ આશ્રિત. તો બધા હરિભક્તોને જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.